પાલનપુર તાલુકાના ભાગળ ગામે માંગરોડા પ્રભુભાઈ ડાયાભાઈ CRPFમાં 6 માસની ટ્રેનિંગ પૂરી કરીને પરત ફરતા ગામ લોકોએ ઉમંગભેર દરેક સમાજના લોકોએ સાલ ઓઢાડી સન્માન સમારોહ યોજ્યો. આ સમારોહમાં તલાટી અલ્પેશભાઈ, સરપંચ સોહેબભાઈ જાગીર, અતીબભાઈ ભગત, કરશનભાઈ માંગરોળ, ઈશાદભાઈ મેમાયા, હારૂનભાઈ, હબીબભાઈ મૌલવી, અબ્દુલભાઈ દદાર, રહેમતુલ્લા અબ્દુલ હમીદ, મોટાભાઈ ધનજીભાઈ, દેવભાઈ, વશરામભાઈ સોલંકીભાઈ, કરશનભાઈ, રામાભાઈ માંગરોળ, સબામભાઈ, ઉમરભાઈ શાહજીત, પૂર્વ તલાટી કરમસિંહ ગલસર તમામ લોકોની હાજરીમાં આ કાર્યક્રમ ખૂબ સરસ રીતે આયોજન કરવામાં આવ્યું હતું. CRPFમાં ટ્રેનિંગ પૂરી કરી માતા પિતા તેમજ ગામનું નામ રોશન કર્યું.
જય ભીમ, નમો બુદ્ધાય. આજે ભાગળ જગાણા, તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠાના અંદર ભારતના CRPFમાંથી ટ્રેનિંગ પૂરી કરી અને વતન પધારેલા શ્રી પ્રભુભાઈ ડાયાભાઈ પરમાર માંગરોળા ચૌહાણનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. અમારું ગામ લઘુમતી કોમનું હોવા છતાં એમને હૃદયથી દેશના આ સૈનિકનું ખૂબ ઉમળકાભેર સ્વાગત કરેલું. માજી તલાટી શ્રી ગલસરભાઈ અને તલાટી શ્રી, ગામના સરપંચશ્રી અને સમાજના અગ્રગણ્ય વેપારીઓનું સ્વાગત કરવામાં આવેલું છે. ગામની દરેક કોમના લોકોએ એમને નાસ્તા ગાસ્તા સાથે એમનું સ્વાગત કર્યું. ભાઈ શ્રી સીઆરપી જવાને પોતાની શરૂઆત બાબા સાહેબ આંબેડકરને સેલ્યુટ આપી અને લોકોનું સેલ્યુટ સ્વીકારી અને પોતાનું અભિવાદન કરેલ. એના પછી એમને ગાડી ઉપર સાથે વરઘોડો કાઢવામાં આવેલો. લોકોએ નાચતા ગાજતા સુધી એમનું ભવ્ય સ્વાગત કરેલું અને એ પોતે બીકોમ ભણેલા છે. ખૂબ સંઘર્ષમય જીવન છે. એમના પિતા, બે ભાઈ છે. બે પોતાના ભાઈ સાથે સંઘર્ષ કરેલું. પિતા પણ હોમગાર્ડના એક સંનિષ્ઠ કાર્યકર્તા હતા અને સેવક હતા. આ માતાનું યોગદાન પણ એટલું જ છે. એવા આ નવજુવાન ભાઈ પ્રભુને આપણે સેલ્યુટ કરીએ. જય ભીમ, નમો બુદ્ધાય.